અચ્છા, તમે બીજી કઈ કઈ અહીંયા સેવાકીય પ્રવૃત્તિ હાલે છે?
અમારે જો અહીંયા કોરોના કાળમાં અમે ઘરે ઘરે, જેની ઘરે કોરોના હોય એની ઘરે અમે ટિફિન દેવા જતા.
હમ ઘણા વર્ષોથી જરૂરિયાતમંદ અને ગરીબ લોકોની મદદ કરવું અને બપોરે ભૂખ્યાને ભોજન નિઃશુલ્ક જમાડે છે.
Shree Balaji Foundation, બાલાજી ગ્રુપ દ્વારા અમારે આ સેવાનું કામ ચાલુ છે.
હા હા
સેવાકીય સંસ્થા છે.
હા હા હા
અમારા ગ્રુપ દ્વારા આ ચાલુ કર્યું ભૂખ્યાને ભોજનનું.
હા
અને ભૂખ્યાને ભોજનમાં અમને ભગવાન દયાથી અમુક માણસો, અમે કોઈ પણ પૈસા માગતા નથી, અમુક માણસો તેલનો ડબ્બો આપી જાય, અમુક દાળ આપી જાય, અમુક ચોખા આપી જાય, ઘઉં.
હા
છોકરાઓ રાખીને એંસી હજાર વેક્સિનના ડોઝ મૂક્યા અડાજણ વિસ્તારમાં. આયુષ્યમાન કાર્ડ અમારી ઓફિસ પર કેમ્પ રાખતા અને લોકોને પચાસ હજાર આયુષ્યમાન કાર્ડ કર્યા.
કોઈ પણ એક રૂપિયો ચાર્જ લીધા
કોઈ લીધા એક રૂપિયો લીધા વગરનો.
તો બાબુભાઈ આ જે સેવાકીય પ્રવૃત્તિ કરે છે એ માટે બાબુભાઈને ખૂબ ખૂબ શુભકામના. દોસ્તો, ફરી વખત મળીશું કોઈક નવા સ્થળ સાથે, કોઈક નવી સેવાકીય પ્રવૃત્તિ સાથે.
Thank you.